ઉના તાલુકાના છેવાડાના સીમર ગામે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના દ્વારા આયોજિત અને ઉના ડોક્ટરોના સહયોગથી સીમર મુકામે નિઃશુલ્ક ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં Doctor Tapan Dodiya, medicine ICU critical care specialist અને ડોક્ટર સંજય રામ, પ્રસૂતિ સ્ત્રીરોગ નિષ્ણાંત અને લેપ્રોસ્કોપિક સર્જન ડોક્ટર નિશાંત માનાણી, હાડકાના સર્જન ડોક્ટર રમેશ સોલંકી, ડેન્ટલ સર્જન તથા ડોક્ટર ગ્રીષા મનાણી, ચામડી તેમજ એલર્જીના નિષ્ણાંત ડોક્ટર અતિક રવાના, કાન નાક ગળાના સર્જન તેમજ ડોક્ટર ભાવિન બાબરિયા, ફેમિલી ફિઝિશિયન, આવા વિવિધ વિભાગના ડોક્ટરોની ટીમ હેઠળ અંદાજે 400થી વધુ દર્દીઓને નિઃશુલ્ક કેમ્પનો લાભ આપવામાં આવ્યો હતો. આ કેમ્પમાં બીપી, શુગર અને દર્દીઓને જરૂરી દવાઓ આપવામાં આવી હતી. આ અગાઉ પણ શ્રી કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણા નિઃશુલ્ક અલગ અલગ કેમ્પ યોજાયા છે. તેમજ વધુમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ HI Kubavat દ્વારા જણાવ્યું હતું કે આવનારા સમયમાં પણ આરોગ્યને લગતા, શિક્ષણને લગતા, અબોલ પશુ પક્ષીઓને લગતા વિવિધ માનવ સેવા એ જ પ્રભુ સેવાની ઉક્તિને સાર્થક થાય તેવા કાર્યક્રમો કરવામાં આવશે.
મારું નામ ડૉક્ટર તપન ડોડિયા છે, physician cum intensivist, critical care specialist. હાલ અમે સીમર ગામે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એક ફ્રી નિદાન કેમ્પ યોજાયો છે, જેમાં અમે સહયોગી બન્યા છે. ટોટલ કુલ સંખ્યા આજે કેમ્પમાં આપણે 350ની આસપાસ થઈ છે, જેમાં મેડિસિન ડિપાર્ટમેન્ટમાં મેં કુલ અત્યાર સુધી 80થી 90 પેશન્ટ જોયા છે. કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ જે હરકિશનભાઈ ચલાવે છે, એમના દ્વારા ઘણા બધા કેમ્પોના આયોજન થતા રહ્યા છે આ જ જગ્યાઓમાં અલગ અલગ. હાલ અત્યારે સીમર ગામ અમે જોઈ રહ્યા છે પ્રભા સ્કૂલ ખાતે. આજુબાજુના ઘણા બધા ગામના લોકો આવે છે, જેમ કે ખજુદરા છે, રાજપરા, ખાણ, આ બધા જ ગામના પેશન્ટો આવે છે. અને બહુ સરસ રીતે આયોજન થયું છે કેમ્પનું અને અમે એના સહયોગી બન્યા છે એ બદલ અમે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ ડૉક્ટર મોહમ્મદ અતીક રવન્ના છે. હું જાતે ઈએનટી સર્જન છું. ઉનામાં મારી રિલીફ ઈએનટી હોસ્પિટલ અને ડેન્ટલ હોસ્પિટલ કાર્યરત છે.
સાહેબ, આજરોજ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપ પણ સહભાગી બન્યા છો, શું કહેશો?
આજરોજ 29/6/2025ના રોજ સીમર ખાતે પ્રભા સ્કૂલમાં કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દેલવાડા દ્વારા એક સુંદર મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બધી જ જાતિના ડૉક્ટર્સને, જેમ કે એમડી સાહેબ છે, ઈએનટી સર્જન તરીકે હું છું, ગાયનેકોલોજીસ્ટ છે, ચામડીના ડૉક્ટર, ઓર્થોપેડિક સર્જન અને ડેન્ટિસ્ટ, આ બધા ડૉક્ટરના સહભાગ સાથે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ છે આ કેમ્પનું આયોજન કરેલ છે. કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ આવા કેમ્પો વારે ઘડીએ ગામડાના લોકોની સહાયતા માટે કરે છે, જે સારું કાર્યરત છે. અને આજ રોજના દિવસ અત્યાર સુધીમાં 300થી 350 પેશન્ટે આ કેમ્પનો લાભ લીધો છે. હજી પણ આ કેમ્પ અત્યારે કાર્યરત છે. બપોરના 2 વાગ્યા સુધી આ કેમ્પ કાર્યરત રહેશે.
GDC news સાથે કૈલેશ ભટ્ટ, ઉના.